જય જય દ્વારકાધીશ, જય હિન્દ, જય ભારત. આજે 15 ઓગસ્ટ એટલે આવ્યો છું ગામ ભટગામના નિશારે. 15 ઓગસ્ટ છે, ઝંડાનું આયોજન છે અને જુઓ આવી ગયા છે બધા, ઝંડાની તૈયારી થાય છે. બધાનો બતાવી મિત્રો. આજે બરાબર, આજે કયો દિવસ છે? એટલે એનો મતલબ હું થયો, બંધારણ દિવસ ને? હું બાબા, આજે શું કયો દિવસ? 15 ઓગસ્ટ છે એટલે ખબર નથી.
ખબર નથી.
વકીલ સાહેબ આજ છે ને ખબર નથી. લ્યો, મજા કરે છે, ખબર બધી છે. હા. એટલે આઝાદીનો દિવસ છે આજે 15 ઓગસ્ટ મનાવે આખો ભારત દેશ. અને જે આઝાદ થયો હતો ને, અને 26મી જાન્યુઆરી એટલે આપણા, ના ના ના, નારી નહીં, બાકી ટાઈમ નહીં બા. હા, બીજી નારી તું નારી ને, તું નારી થોડા નારી શકાય તો કઈ કેવો વીડિયો એ વસ્તુ જ નહીં. મતલબ કહેવાનું 26મી જાન્યુઆરી એટલે આપણો બંધારણ દિવસ અને 15 ઓગસ્ટ એટલે આઝાદી દિવસ આજે મનાવવામાં આવે છે. અને જો આમાં ગામ ભટગામમાં નિશારે છે બધા. અમારા સરપંચ શ્રી આવી ગયા છે, ખીમાણભાઈ સરપંચ શ્રી, પર્વતભાઈ, અસ્તરભાઈ, વાલાભાઈ, વકીલ સાહેબ તો ઓલરેડી હોય જ, રાખી ક્યાં વાસત રહેતા નથી, એની જાજી મોરથી જોઈએ. અને હવે આપણે સાહેબનો સીન લઈ લઈએ.
આપણે પાછું બેસવાનું માં છે, છોકરીઓ ઓલી પર છે, બે પાછળથી બેસવાનું છે. આ રીતે જે રીતે તમે ઊંચા નીચે લાઈન આપણે બેઠા છે ને, એ રીતે
વિવાન, હાલો.
ત્રણ લાઈન છોકરીઓ, ત્રણ છોકરાને કરવાની છે.
સરપંચ શ્રી જાય છે. જુઓ, હવે આપણે જે જે સરપંચનો હોદ્દો એવો સરકારી હોદ્દો આવે, એ સરકારી માણસ જ જે કહેવાય, એટલે એને આજ ફરજ છે નિભાવ પોતે પૂગી આવ્યા છે.
હાલો, વિશ્રામમાં બે હાથ પાછળ બાંધેલા. અચ્છા, સાવધાન.
ડાબા હાથથી તમારે થાય કાકા કે
એ અવાજ નહીં, વાતો નથી કરવાની, બધાને મોઢા બંધ જ
અચ્છા, સલામી આમ દો. અચ્છા, રાષ્ટ્રગીત શરૂ કરીને શરૂ કર.
જૈસે ધ. વિશ્રામ।
વંદે માતરમ! ભારત માતા કી જય! ભારત માતા કી જય!
હવે અહીંથી આ જે તે આપણે લાઈનમાં છે ને, અહીંયા આવતા રહ્યો. હાલો, એક પછી એક લઈ આવો.
લાઈન ઉભા રહેજો. આ પહેલી લાઈન જ જાય. જો. આ રીતે જાય.
ઝંડાનો કાર્યક્રમ એટલે પૂરું થઈ ગયું. હવે જે હશે સાહેબનો જે સંકલ્પ જે હશે એ હમણાં બતાવશે. આજે હું થોડોક લાઈવ હતો એટલે મારાથી વ્લોગ નો આખો બન્યો હતો, પણ આજનો આપણે એનો કારણ તો લાઈવમાં માફ કરજો. હવે આપણે બંધ કરશું આપણે આજનો વ્લોગ અહીંયા, અને હજી મારા કંપનીમાં જઈને પછી લાઈવ થઈશ. એટલા માટે વધારે વધારે તમે શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બીજા વ્લોગમાં તમે જોડાતા રહેજો.